ભારત અને ક્રોએશિયા વચ્ચે ડિફેન્સ કોઓપરેશનનો પ્લાન, તાલીમ અને ઉદ્યોગ ક્ષેત્રે લાંબા ગાળાનો સહયોગ. ભારત-ક્રોએશિયા વચ્ચે ડિફેન્સ કોઓપરેશન પ્લાન, તાલીમ અને ઉદ્યોગ ક્ષેત્રે લાંબા ગાળાનો સહયોગ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તાજેતરમાં ક્રોએશિયા મુલાકાત દરમિયાન જણાવ્યું હતું કે ભારત અને ક્રોએશિયા વચ્ચે દ્વિપક્ષીય સંબંધોને 3 ગણા ઝડપથી આગળ વધારવાનો નિર્ણય લેવાયો છે. બંને દેશો વચ્ચે લાંબા ગાળાના સહકાર માટે ડિફેન્સ કોઓપરેશન પ્લાન બનાવવામાં આવશે, જેમાં તાલીમ, મિલિટરી એક્સચેન્જ અને ડિફેન્સ ઇન્ડસ્ટ્રી પર ખાસ ધ્યાન આપવામાં આવશે. આ નિર્ણયથી બંને દેશો વચ્ચે રક્ષણાત્મક ક્ષેત્રે સહકારને નવી ઊંચાઈ મળશે અને ટેકનોલોજી ટ્રેન્ડ તથા સુરક્ષા ક્ષેત્રે પણ સંબંધો મજબૂત બનશે. પ્રધાનમંત્રીએ જણાવ્યું કે ભારત અને ક્રોએશિયા વચ્ચે ફાર્મા, કૃષિ, માહિતી ટેકનોલોજી, ક્લીન અને ડિજિટલ ટેકનોલોજી, રિન્યુએબલ એનર્જી સહિતના અનેક ક્ષેત્રમાં સહયોગ વધારવાનો નિર્ધાર કર્યો છે. બંને દેશો વચ્ચે વિશ્વસનીય સપ્લાય ચેઇન બનાવવા અને વેપાર વધારવા માટે પણ મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે. ક્રોએશિયન કંપનીઓ માટે ભારતના પોર્ટ મોડર્નાઇઝેશન અને કનેક્ટિવિટી પ્રોજેક્ટ્સમાં ભાગ લેવા માટે વિશાળ અવસરો છે. આ મુલાકાત દરમિયાન બંને દેશોના વડાપ્રધાનો વચ્ચે વિશાળ સ્તરે ચર્ચા થઈ હતી અને બંને વૈશ્વિક શાંતિ, લોકશાહી મૂલ્યો અને વ્યાપક સહયોગ માટે પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. પ્રધાનમંત્રીએ જણાવ્યું કે યુદ્ધના મેદાનમાં નહીં, પરંતુ સંવાદ અને રાજનૈતિક દિશામાં જ સમસ્યાઓનો ઉકેલ શક્ય છે. તેમણે આતંકવાદના વિરોધમાં પણ કડક નિવેદન આપ્યું હતું. આ નવી ડિફેન્સ કોઓપરેશન યોજના હેઠળ સંયુક્ત તાલીમ, સૈન્ય વિનિમય અને ઉદ્યોગ સ્તરે ભાગીદારીને પ્રોત્સાહન મળશે. આ સાથે જ બંને દેશો વચ્ચે શિપ બિલ્ડિંગ, સાયબર સિક્યુરિટી અને સેમિકન્ડક્ટર જેવા ક્ષેત્રોમાં પણ સહયોગ વધશે. આ પગલાંથી ભારત ક્રોએશિયા સંબંધો વધુ મજબૂત અને વ્યાપક બનશે.
इस जनविश्वास के साथ हमने अपने तीसरे कार्यकाल में अपने द्विपक्षीय संबंधों को 3 गुना गति देने का निर्णय लिया है। रक्षा क्षेत्र में लॉन्ग टर्म सहयोग के लिए एक रक्षा सहयोग प्लान बनाया जाएगा, जिसमें ट्रेनिंग और मिलिट्री एक्सचेंज के साथ साथ रक्षा उद्योग पर भी फोकस किया जाएगा। ऐसे बहुत से क्षेत्र हैं जहां हमारी अर्थव्यवस्थाएं एक दूसरे की पूरक हो सकती हैं। हमारे इन क्षेत्रों को चिन्हित किया गया। हमने द्विपक्षीय व्यापार को बढ़ाने और विश्वसनीय सप्लाई चेन तैयार करने के लिए कई क्षेत्रों में सहयोग बढ़ाने का निर्णय लिया है। हम pharma, agriculture, information technology, Clean technology, digital technology, renewable energy, semiconductor ऐसे कई महत्वपूर्ण विषयों में सहयोग को बढ़ावा देंगे।